અમદાવાદના નરોડા વિસ્તારમાં ક્ષત્રિય કરણી સેના દ્વારા એક વિશાળ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ભગવાન શ્રી રામ જન્મભૂમિની પણ પ્રતિષ્ઠાની પ્રથમ વર્ષગાંઠ નિમિત્તે આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આ રેલીમાં ક્ષત્રિય કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ રાજ શેખાવત પણ જોડાયા હતા અને કરણી સેનાના કાર્યકર્તાઓ પણ મોટી સંખ્યામાં જોડાયા હતા. આ રેલી કઠવાડાથી નિકોલ શ્રી રામ મંદિર સુધીની રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા. જોકે તેમણે લોરેન્સ બિશ્નોઈને લઈને પણ અને સરકારને ઘેરવાનો પ્રયાસ કર્યો હતો. આજે જે રીતે રામ મંદિરની અંદર અમદાવાદના કરણી સેના દ્વારા એક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે અમદાવાદમાં આ રેલીનું આયોજન કરાયું છે. 5 કિલોમીટરની રેલી હતી, ત્યારે કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ રાજ શેખાવતજી આપણી સાથે મોજૂદ છે. સર, જે રીતે આજનો કાર્યક્રમ છે, રેલી કાઢવામાં આવી છે, શું કહેશો?
આજે પ્રથમ પ્રતિષ્ઠા મહોત્સવ જે છે ભગવાન શ્રી રામનો, અયોધ્યામાં આજના દિવસે ભગવાન શ્રી રામના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન થયું હતું. આજે પ્રથમ પ્રાણ પ્રતિષ્ઠા છે, એટલે આજે આપણે સૌ અમે તમામ રામ ભક્તોએ આજે અહીંયા બહુ સરસ મજાનું એક વિશાળ રેલી મહોત્સવનું આયોજન કર્યું હતું અને એ સફળ થયું છે. એનું શ્રેય જાય છે તો પરમપિતા પરમાત્મા મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામને જાય છે. અને હું આપના માધ્યમથી તમામ ભારતવાસીઓને આજના આ શુભ દિવસની શુભકામનાઓ પાઠવું છું.
એક લાંબો સફર, 500 વર્ષ પછી રામ મંદિર બનવાનો આખો એક, અને ઘણા લોકોએ આ બલિદાન પણ આપ્યું છે આ મંદિર બનાવવા માટે, કઈ રીતે જુઓ છો?
દુર્ભાગ્ય છે ભારત વર્ષ આપણો, અને આ ભારત વર્ષ એટલે હિન્દુસ્તાન, સનાતન સ્થાન, અને ત્યાં જો આપણે એક મંદિર આપણા ભગવાન પરમપિતા પરમેશ્વર આપણા મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામનું મંદિર બનાવવા માટે જો 500-500 વર્ષ આપણે રાહ જોવી પડે અને એ પણ પાછી સંવિધાનિક આપણે પરમિશન લઈને પછી મંદિર બનાવવું પડે, એનાથી મોટી દુર્ભાગ્ય વાત થઈ જ ના શકે. જ્યારે આ દેશ અમારું, આ દેશની ભૂમિ અમારી, આ દેશના તમામ મંદિરો આપણા, તો પછી એ જગ્યા ઉપર ભગવાન શ્રી રામ જ્યાં અયોધ્યામાં જેમનું જન્મ થયું હતું ત્યાં એક મંદિર સ્થાપિત કરવામાં આપણને આટલા વર્ષ શા માટે લાગી ગયા એ વિચારવાનો વિષય છે. જો ધર્મના આધારે આ દેશના બે ભાગલા થતા હોય અને જો મુસ્લિમ રાષ્ટ્ર બનતું હોય તો આ હિન્દુ રાષ્ટ્ર અને સનાતન રાષ્ટ્ર બનવામાં કોઈને વાંધો ના હોવો જોઈએ. એટલે ભવિષ્યમાં આવી રીતે આપણે વાટ ના જોવી પડે એ આપણા તમામ 140 કરોડ દેશવાસીઓ વિચારવું પડશે.
એક જે સવાલ હતો એ પણ છે, વચ્ચે તમારો એક વિડીયો વાયરલ થયો હતો લોરેન્સ બિશ્નોઈને લઈને, જે રકમ તમે જે ઇનામની જાહેર કરી છે, ઘણા લોકો સવાલ ઊભા કરી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક જે સરકાર દ્વારા તમને પ્રેશરાઇઝ બી કરવામાં આવ્યું છે તમારા બિઝનેસને લઈને તમારી, તો એને લઈને શું આગળ આગળ તમારી રણનીતિ છે?
જો લોરેન્સ જે છે એ આપણે સૌ જાણીએ છીએ કે આતંકી વ્યક્તિ છે ને આતંકી ગતિવિધિઓ ચલાવી રહ્યું છે, એની ગેંગ આતંકી ગતિવિધિ કરી રહી છે ભારત વર્ષમાં. હવે અમારા જે મુખિયા છે આદરણીય અમારા અમર શહીદ સુખદેવસિંહ ગોગામેડીની ઘરમાં ઘૂસીને હત્યા કરી અને પછી એની એ લોકોએ સ્વીકાર્યું કે અમે કરી છે. તો હવે એના વિરોધમાં અમારે આવવું તો પડે જ ને. હવે તમે વિચારો, અમારો મુખિયો માર્યો હોય, અમારા વડીલ માર્યા હોય તો બદલો તો લેવું પડે કે ના લેવું પડે? હવે જેલમાં છે તો જેલમાં તો બદલો લેવા માટે અમારે એન્કાઉન્ટરની જ વાત કરવા પડે, કાં તો કેદીઓને કહેવું પડે. બીજું આપણે શું કરીએ? બહાર આવે તો અમે અમારા ક્ષત્રિય યોદ્ધાઓ, અમારા ગરમ દળના યોદ્ધાઓ તૈયાર છે એમને જવાબ.
ફેન્સ ફોલોઈંગ બી સર એટલું ખાસી એ યંગસ્ટર્સ છે તે લોકોને લોરેન્સ બિશ્નોઈને સપોર્ટ કરી રહ્યા છે કે હિન્દુ એક ગેંગસ્ટર છે, કારણ કે પહેલાંનો જે સમય હતો તે દાઉદ ઇબ્રાહિમ અને ઘણા લોકો એવા મોટા ગેંગસ્ટર હતા.
આ છે ને, આ દુર્ભાગ્ય છે આ ભારત વર્ષનું કે એક એવો વ્યક્તિ જે મેક્સિમમ 99% આપણા સનાતનીઓની હત્યા કરી ચૂક્યો છે એને ધર્મ યોદ્ધા બનાવવા જઈ રહ્યા છે. આમાં ષડયંત્ર છે. તમે વિચારો, 1% લોકો છે, માત્ર 1% લોક છે જે લોકો આ સોશિયલ મીડિયાના માધ્યમથી એને ધાર્મિક યોદ્ધા, ધર્મ યોદ્ધા બનાવવા માંગી રહ્યા છે. બાકી લોરેન્સ બિશ્નોઈના કામો છે ને આપણે સૌ જાણીએ છીએ. જો એના કામો સારા હોત તો 12-12 વર્ષથી જેલમાં ના હોત. પહેલી વાત. બીજી વાત તમને જણાવું કે લોરેન્સ બિશ્નોઈ જે છે એ 12 વર્ષથી જેલમાં છે, હત્યાના એના ઉપર ગુના છે, એના ઉપર રંગદારીના ગુના છે, એટલે ખંડણીના ગુના છે, એના ઉપર ડ્રગ્સની હેરાફેરીના ગુના છે. તો આટલા બધા જો ગુનાઓ હોય અને એવા માણસને જો તમે ધર્મયોદ્ધા બનાવવા જાઓ તો આ દેશની જનતાને આ ભયભીત કરીને રાખીને ભયમુક્ત કરવાની જિમ્મેવારી કોની? સરકારની છે કે નહીં? એટલે હવે કરણી સેના એટલે અમે ક્ષત્રિયો અને ક્ષત્રિય એટલે સૌના સૌ ક્ષત્રિય, એટલે અમારે તો મેદાનમાં ઉતરવું જ પડે. એટલે સિમ્પલ વાત છે કે આ વ્યક્તિની ગેંગે અમારા સમાજના અમારા આદરણીય પરમ આદરણીય સુખદેવસિંહ ગોગામેડીની હત્યા કરી છે અને આજે નહીં તો કાલે બદલો તો અમે લેવાના જ છીએ અને કોઈ પણ કિંમતમાં એને મૂકવાના નથી.
છેલ્લો સવાલ, રામ મંદિરમાં ઊભા છો, મંદિરમાં રેલી બહુ મોટા પાયે આયોજન કરાઈ છે, મેસેજ શું આપવા માંગો છો દેશને?
દેશની જનતાને માત્ર એક વાત કહેવા માંગુ છું, આ રાષ્ટ્ર સર્વોપરી છે, દેશ સર્વોપરી છે અને આપણો જે યુવા ધન છે એ ધનને આપણે શિક્ષિત કરવાની આવશ્યકતા છે. દરેક ક્ષેત્રમાં આ યુવા ધન શિક્ષિત થાય, કારણ કે દેશનું ભવિષ્ય એમના હાથમાં છે. આપણે દરેક ક્ષેત્રમાં એટલે રાજકીય ક્ષેત્રમાં, વ્યાપારિક ક્ષેત્રમાં અને રોજગારના ક્ષેત્રમાં, દરેક ક્ષેત્રમાં એમણે આપણે સ્થાપિત કરવા પડશે, તો જ આ દેશનું ભવિષ્ય સુરક્ષિત છે. જો તમે યુવા ધનને નહીં સંભાળો તો આ યુવા ધન વેડફાઈ જશે, આ દેશ ભવિષ્યમાં નુકસાન ઉઠાવશે. એટલે મારો આપના માટે એટલું જ કહેવું છે, માત્ર તમામ સરકારોને પણ કહેવું છે, પ્રશાસનને પણ કહેવું છે અને તમામ પરિવારને પણ કહેવું છે, મારા વડીલોને કહેવું છે કે યુવા ધનને સારું શિક્ષણ આપો અને દરેક ક્ષેત્રમાં એમને સ્થાપિત કરો.